પાટણ શહેર અને જિલ્લાની અંદર સ્માર્ટ મીટરની કામગીરી સ્થગિત કરવામાં આવી. પાટણ યુજીવીસીએલે સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી હાલ સ્થગિત રાખી છે. સ્માર્ટ મીટર ન લગાવવા ધારાસભ્ય કિરીટ પટેલે ઉર્જા મંત્રીને પત્ર લખ્યો હતો. કામગીરી અટકાવવાની માંગ કરી હતી, જેથી હાલ તો સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીને સ્થગિત કરી દેવામાં આવી છે. તો પાટણની અંદર યુજીવીસીએલે સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીને સ્થગિત રાખી છે. શહેર સહિત સમગ્ર જિલ્લાની અંદર સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ થવાની હતી, ત્યારે ધારાસભ્ય કિરીટ પટેલે આ અંગે પત્ર લખ્યો હતો, ત્યારે આ રજૂઆતને ધ્યાનમાં લઈ ઉર્જા મંત્રીએ કામગીરી અટકાવી છે. ખાંભા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ અને ઉપપ્રમુખની બિનહરીફ વરણી કરવામાં આવી છે. ખાંભામાં ખરીદ વેચાણ સંઘના પ્રમુખ અને ઉપપ્રમુખની બિનહરીફ વરણી. પ્રાંત અધિકારીના અધ્યક્ષ સ્થાને 14 ડિરેક્ટરની બેઠક યોજાઈ. પ્રમુખ પદે રમેશ ડોબરિયા અને ઉપપ્રમુખ પદે ભૂપેન્દ્ર વરુની વરણી કરવામાં આવી છે. MLA Ila Solanki, APMC chairman Jignesh Patel અહીં હાજર રહ્યા. પ્રમુખ અને ઉપપ્રમુખને ધારાસભ્યએ અભિનંદન આપ્યા છે. તો ખાંભાની અંદર આ પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવી છે. ખાંભા ખરીદ વેચાણ સંઘની અંદર પ્રમુખ અને ઉપપ્રમુખની બિનહરીફ વરણી કરવામાં આવી. પ્રાંત અધિકારીના અધ્યક્ષ સ્થાને 14 ડિરેક્ટરોની બેઠક યોજાઈ હતી.